નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. બરાનપુરા ના વ્યંઢળ સમાજના અગ્રણી અંજુ માસી તથા તેમની ટીમ દ્વારા વડોદરા શહેરના નીચાણવાળા વિસ્તાર કલાલી ગામમાં પૂરગ્રસ્ત લોકોને છેલ્લા 5 દિવસથી સેવા આપવામાં આવી રહી છે. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
રાંધવા વાળા છે.
સમાજમાં કઈ બી પ્રસંગ હોય ને એટલે આખા સમાજનું 1000 2000 માસીઓનું આ જ માસી રાંધે. આખા સમાજમાં અમારી માસીઓ જ રાંધે અને એમાં પારસ માસી એક નંબર રાંધે. અમારે આજે બી પારસ માસી રસોઈ બનાવી છે અને આ પૂર અસરગ્રસ્તમાં હાલવા જઈએ છે. કલાલી, ચાપડ,
મારુતિનગર.
જે અમે ખાઈએ છીએ એ જ એમને ખવડાવીએ છીએ બધાને. આજે અમે જે ખાધું એ જ એમને ખવડાવીએ. બોલો વાવતર મેં.
આજે અમે કઢી ખીચડી ખાધી છે. આજે એમને બી કઢી ખીચડી ખવડાવીએ છીએ એમને બધાને ખાવાનું.
બે બચ્ચા લાવજો. આ અમારા રસોઈ માસ્તર છે, અમારા સમાજના પારસ માસી, અમારા માસીબા સમાજ. બાજુ લાવ.
જય માતાજી બધાને. અને ગરમ ગરમ કઢી છે, ધીરે ધીરે.
ખીચડી લઈ જાઓ.
બોલો માસી, બોલો.
ચોખા, પાણી.
બધું અનાજ, પાણી, મરચું, મસાલા બધું ત્રણ લુગડા પહેરી નીકળ્યા છે.
માસી, કયું ગામ છે આ? કોઈ અધિકારીઓ કોઈ આવતા નથી કઈ?
અને આ તો બધું એમના ઘરનું નુકસાન થયું ને એ માટે રડી રહ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં જે કલાલી વિસ્તાર છે વડોદરા શહેરમાં આવેલું છે, ત્યાં એટલી બધી ગંભીર પરિસ્થિતિ છે કે ત્યાંના લોકો આજે એમની વેદના સંભળાવી રહ્યા છે અને જે બરાનપુરાના જે અંજુમાસી છે તેમના દ્વારા બહુ પ્રશંસનીય કલાલી ગામમાં સેવા આપવામાં આવી રહી છે. તો આપણે જે ગામના લોકો છે એમની સાથે વાત કરીશું. માસી, તમારું નામ?
બોલો, તમારું નામ?
સજનબેન રમણભાઈ વાઘેલા.
અચ્છા, તમે કેટલા દિવસથી ફસાયેલા હતા?
તો ગયા સોમવારના અમે.
ગયા સોમવાર.
સોમવાર.
સુધી કોઈ અધિકારીઓ કે કોઈની સેવા?
કોઈ આયા નથી. સેવા આવતા હતા અંદરના, પણ બધા આ બાજુ આવે. અમે તો આગળ હતા, અમે તો કાલે રાતે જ અહીં આગળ આવ્યા.
તમારા વિસ્તારમાં કેટલું કેટલું પાણી ભરાયું?
મારા ઘરમાં આટલું આટલું પાણી હતું. અત્યારે બધું સામાન ખાલી કરીએ છીએ તો મેં ગંધાય છે એટલું બધું. તે ઘર સારું હોય એને શું કરવાનું અમારે? અંદર તો મેં કશું જ દેખાય ના, કશું નહીં. અમારે પપ્પા છ જણ ધાબે અંતરાયેલા હતા.
અહીંયા આગળ તમને કોઈ અત્યારે હાલમાં સેવા આપવા આવી તો ખરી અત્યાર સુધીમાં કોઈ દિવસ?
અહીંયા આગળ કોઈ નહીં આવ્યું. આવું ખાવાનું આવતું હતું પણ તે બધું આગળ આવતું હતું. અમે આગળ રોડ ઉપર હતા અને અમે હોલ ખોલાયો પછી અમારે ભેંસો તો કે અમારે રોડે નીકળી જવું અને ફાયર બ્રિગેડ વાળાને પેલા ઉપર અંતરાયા હતા. ફાયર બ્રિગેડ વાળાને ફોન કર્યો, ફાયર બ્રિગેડ વાળાને.
હાલની પરિસ્થિતિ એવી છે કે અહીંયા આગળ કોઈ અધિકારીઓ હજુ સુધી કોઈ જોવા નથી આવ્યો. તો મારું તો એક જ કહેવું છે કે આ ગરીબોને અંજામ એક્સપ્રેસ ન્યૂઝના માધ્યમથી અધિકારીઓને ખબર પડે અને વહેલામાં વહેલી તકે એમને લાભ મળે તેવી ગરીબોની માંગ છે. જય
કોઈ બાકી નહીં ને?
બધા લઈ જાઓ, અમે ખાઈએ, તમને ખવડાવીએ, હેડો બધા જ લેતા આવો.
અલે અલગ ઘડી અલાઈને કેમ આવું કર બકા? અલાઈને હાલવાની બરો.
જય માતાજી, અંજુ માસી બોલું છું વડોદરા બરાનપુરામાંથી. આજે 5 દિવસથી આજે કઢી ખીચડીનું વિતરણ છે. આજે કલાલી ગામની અંદર આવ્યા છે, જે નગરી છે અને બીજી નગરી છે ત્યાં આવ્યા છીએ. જુઓ, જનતા રડી રહી છે ખાવા માટે, કતારો પણ લાગી ગઈ છે કઢી ખીચડી માટે લેવા માટે. હરેક સંસ્થાને મારી નમ્ર વિનંતી છે કે જ્યાં જ્યાં હજુ પણ જરૂરિયાતમંદોને તમે વિતરણ કરો, જે મળે બિસ્કિટથી લઈને પાવથી લઈને ગમે તે કઢી ખીચડી, શાક, પૂરી કે વઘારેલી ખીચડી કંઈ પણ મળે એ મદદે આવો. વડોદરાની જનતાને ખૂબ જરૂર છે. જય માતાજી, જય હિન્દ.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.